Ankleshwar માં એક શહેરી સાથે અમેરિકાના પ્લેનની ટિકિટ અને હોટલ બુકિંગના નામે પોણા ચાર લાખની છેતરપિંડી કરનાર બાલાજી હોલિડેઝના સંચાલક સામે શહેર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
આજથી એક વર્ષ અગાઉ Ankleshwar શહેરના એક નાગરિક સાથે અમેરિકાની પ્લેન ટિકિટ તથા હોટલ બુકિંગના નામે રૂપિયા ત્રણ પોઈન્ટ નેવ્યાસી લાખની છેતરપિંડી થયાનો બનાવ સામે આવ્યો છે. ફરિયાદીએ મુંબઈથી યુએસ તથા યુએસએથી મુંબઈ રિટર્ન ટિકિટ તેમજ યુએસએમાં હોટલ બુકિંગ માટે ઓનલાઈન ગૂગલ સર્ચ કરતા બાલાજી હોલિડેઝ નામની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એજન્સીની વેબસાઇટ પર ક્લિક કરી સંપર્ક કર્યો હતો. ફોન પર વાતચીત દરમિયાન એક અજાણ્યા ઈસમે પોતાની ઓળખ બાલાજી હોલિડેઝ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ઓનર તરીકે આપી ટિકિટ બુકિંગ માટે ગૂગલ પે દ્વારા નાણાં ટ્રાન્સફર કરવા જણાવ્યું હતું. ફરિયાદીએ અલગ અલગ વખત ગૂગલ પે દ્વારા કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ નેવ્યાસી લાખ ટ્રાન્સફર કર્યા. જોકે લાંબા સમય સુધી ટિકિટ ન મળતા ફરિયાદીને શંકા જતા સુરત જઈ તપાસ કરતા બાલાજી હોલિડેઝ નામની કોઈ ઓફિસ અસ્તિત્વમાં ન હોવાનું બહાર આવ્યું. આ મામલે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો. તપાસ દરમિયાન આરોપી અશ્વિન નાકરાણી છેલ્લા એક વર્ષથી ફરાર હોવાનું જાણવા મળ્યું. પોલીસે ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીની સુરતમાંથી ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. નોંધપાત્ર છે કે આરોપી વિરુદ્ધ સુરતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં પણ છેતરપિંડીના અનેક ગુનાઓ નોંધાયેલા હોવાનું તપાસમાં સામે આવ્યું છે.